ભરૂચમાં ખેલૈયાઓએ પ્રથમ દિવસે ગરબાની રમઝટ બોલાવી મન મૂકી ગરબે ઘૂમ્યા હતા શહેરના હોસ્ટલ ગ્રાઉન્ડ પર પોલીસ વેલફેર સોસાયટી દ્વારા આયોજિત સેફ એન્ડ સિક્યોર નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસમાં ખેલૈયા સાથે મહિલા પોલીસ કર્મીઓ પોલીસ અધિકારીઓ પોલીસ કર્મીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે ઘૂમ્યા હતા ભરૂચ ખાતેમાં અંબાના આરાધના પર્વ નવરાત્રીના પ્રથમ નોર્તે શેરડી ગરબામાં રાસની રમઝટ જોવા મળી હતી પાર્ટી પ્લોટ અને શેડી વિસ્તારમાં ગરબામાં પ્રથમ દિવસે પણ ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા મા અંબાના આરાધનાના ઉત્સવ નવરાત્રીમાં પહેલા નોરતે શેડી ગરબાનો માહોલ પણ કઈક અનોખો જ હતો ચારે બાજુ ડીજે સાઉન્ડના અવાજો અને માના ગરબા સાંભળીને ખેલૈયાઓમાં એક સ્ફૂર્તિ જોવા મળી હતી ભરૂચ શહેરમાં પણ આ વર્ષે પાર્ટી પ્લોટમાં પણ ગરબાના આયોજકો કર્યા છે ભરૂચ જિલ્લા પોલીસ વિભાગે આ વર્ષે શહેરના મધ્યમાં આવેલા હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર સેફ એન્ડ સિક્યોર્ડ નવરાત્રીનું નિઃશુલ્ક ભવ્ય આયોજન મહિલા પોલીસ અધિકારીઓ દ્વારા કરાયું છે જેમાં પ્રથમ નોર્ટે ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડા અને બીજા અન્ય પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મીઓની હાજરીમાં પ્રથમ માતાજીની આરતી ઉતાર્યા બાદ ગરબાની શરૂઆત કરાઈ હતી જેમાં પ્રથમ દિવસે જ પણ નાના મોટા યુવક અને યુવતીઓએ રંગબેરંગબી વસ્ત્રો પહેરી ગરબાની રમઝટ બોલાવી હતી ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા પણ પરિવાર સાથે ગતરોજ સાંજે દસ કલાકે ગરબા ગ્રાઉન્ડમાં પહોંચી માતાજીના દર્શન કર્યા હતા